નમસ્કાર મિત્રો, આજે આપણે જે ઊંઝા ઉમિયા ધામ મંદિર છે તેમના દર્શન કરવા માટે આપણે સૌને દર્શન કરાવવાના છે દર્શક મિત્રોને. અને ઊંઝા જે ભવ્યથી અતિ ભવ્ય મા ઉમિયા માતાનું જે મંદિર છે એમના દર્શન કરવા માટે આપણે આજે જે મંદિરના પટાંગણની અંદર પ્રવેશ કરશું અને બધાના આપણે દર્શન કરાવવાના છે. તો મિત્રો આવી જાઓ, ઠેઠ સુધી વીડિયો જોજો, લાઇક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારા મિત્રો. તો જોઈએ કે આપણે આજે મા ઉમિયા ધામ એટલે કે ઊંઝાની અંદર એન્ટ્રી કરી એટલે સીધું જ પટાંગણની અંદર સરસ મજાનો નજારો, પાર્કિંગની સુપર વ્યવસ્થા, સુંદર વ્યવસ્થા અને ચપ્પલ કાઢવાની પણ વ્યવસ્થા, સિક્યુરિટી ગાર્ડ તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા બધા પોતપોતાના ચપ્પલ કાઢે. તો આપણે પણ આજે અહીંયા આપણા ચપ્પલ કાઢી અને અંદર મા ઉમિયા માતાના દર્શન કરવા માટે જવાનું છે. અને દર્શક મિત્રો, તમને બધાને પણ મા ઉમિયાના દર્શન કરાવવાના છે. તો જુઓ મિત્રો કે મા ઉમિયા ધામના દર્શન કરવા માટે તો પહેલાં તો આ ત્રણ માતાજીઓ આગળ થઈ અને ધીમે ધીમે દાદરા ચડે છે. એને એમ કે અમારો વીડિયો ઉતારે છે એટલે વિડીયોમાં આવી ગયા. અને વિડીયોમાં આવ્યા તા વેત જ આપણે અંદર દર્શન કર્યા એટલે મા સરસ્વતીમાં આના દર્શન કરી અને આગળ ધીમે ધીમે પટાંગણની અંદર વધતા ગયા. જેમ જેમ આગળ વધતા ગયા એમ એમ આપણી અંદર જે આતુરતા હતી એ બધી આપણને જોવા મળી કે ભાઈ વિશાળ પટાંગણ, બધી સુંદર વ્યવસ્થા, સારી વ્યવસ્થા અને મંદિરની અંદર માં ઉમૈયાના દર્શન કરવા માટે આપણે ક્યારના થનગની રહ્યા હતા. આપણું હૃદય ભરાઈ આવ્યું હતું કે નહીં, આજે તો મા ઉમૈયાના દર્શન કરવાના જ છે. અને મા ઉમિયાના દર્શન કરવા માટે અને માની એક ઝલક જોવા માટે જેવી અંદર એન્ટ્રી થઈ અને જોયું અને મા ઉમિયાના દર્શન કર્યા આપણે. તો જે બોલો મા ઉમિયા માત કી જય. મા ઉમિયા માતાનું સુંદર સ્વરૂપ, સોનાના સિંહાસન ઉપર માં જગદંબા બિરાજમાન છે. ત્યારબાદ આપણે નીચે ધીમે ધીમે દાદર નીચે ઉતર્યા એટલે આપણે કૌશિકભાઈ અને આપણી ઢીંગુડી તો આપણી સાથે જ હોય, એટલે ઢીંગુડી કૌશિકભાઈની વાહે ધીમે ધીમે જતી છે. અને સામે દાનભેટ કાઉન્ટર પણ છે અને કોઈ પણ દાનભેટ કરી શકે છે, અહીંયા એ પણ છૂટ છે. ત્યારબાદ આગળ ધીમે ધીમે જોયું કે મા ઉમિયાના દર્શન કર્યા, પછી મા જગદંબાના દર્શન કર્યા, પછી આપણે ભોળાનાથના દર્શન કરવાના છે. અખિલ બ્રહ્માંડના અધિપતિ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદમ ભવમ ભવાની સહિતમ નમામિ એવા આપણા સદાશિવ ઉમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આપણે અંદર મંદિરની અંદર પ્રવેશ કર્યો અને મંદિરની અંદરથી આપણે દર્શન કર્યા. ત્યારબાદ અહીં દર્શન કર્યા અને પાછળ વેળા જોયું તો અહીં પણ કંઈક અલગ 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 પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે. અને હવે આપણે ધજાના દર્શન ન કરીએ તો બને જ નહીં. તો આપણે પણ આજે માં ઉમૈયા ધામ એટલે કે ઊંઝા માતાજીના મંદિરના અલૌકિક અને એવા ધજાના દર્શન કરીશું. સર્વ મિત્રોને આ ધજા તમને દર્શન કર્યા હોય અને થતા હોય એમણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એવા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી એક અહીંયા એક અલૌકિક પ્રવૃત્તિ જે થઈ રહી છે કે જે અખંડ ધૂન, તે ચોવીસ કલાક અખંડ ધૂન ચાલે છે, એવી આપણે જે ધૂન છે એમના પણ આપણે આગળ દર્શન કરવાના છે. તો મિત્રો, આ તમે જુઓ છો કે વિશાળ પટાંગણ અને માં ઉમૈયા ધામ, ઉમૈયા માતાનું મંદિર એટલે કે ઊંઝા, અને અહીંયા જે અખંડ ધૂન ચાલી રહી છે. હવે કેટલા સમયથી ચાલે છે એ તો આપણને બહુ અનુભવ નથી, આપણને બહુ ખ્યાલ નથી, આપણે કંઈ જાણી ન શક્યા, તે માટે થોડો ખેદ છે. પણ તમે જુઓ એમ અહીંયા અખંડ ધૂન જે બહેનો અને ભાઈઓ અખંડ ધૂનમાં ઉમૈયાની કરી રહ્યા છે. અને આજે આ દર્શન કરી અને આપણે પણ ધન્યતા અનુભવીએ. અને દર્શક મિત્રો, તમે પણ મા ઉમૈયાના દર્શન કર્યા અને એમને પણ ધન્યતા અનુભવજો, કારણ કે અહીંયા ઢોલ નગારા વાજિંત્ર સાથે રાગથી અને એકદમ મીઠા મધુર અવાજથી જે ધૂન ચાલી રહી છે. અને પછી આપણે નીચે આવ્યા અને જોયું તો મા ઉમૈયાના ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્યારબાદ આ ત્રણેય પાછી માતાજીઓ આવી ગઈ અને અમારે આ દાઢી આવી ગયા, દાઢીએ પણ દર્શન કર્યા. બધા ગ્રુપમાં બધા દર્શન કરી અને ત્યારબાદ પટાંગણની અંદર આવ્યા. અહીંયા એક વાત કહેવાની તો મને જરાક ભૂલાઈ જાય છે, અહીં એક સુંદર વ્યવસ્થા છે, ભોજનાલય છે, ઉતારા વિભાગ પણ છે. તો તમે મિત્રો અહીં આવો તો અહીંયા ભોજના ભોજનની પણ એક વ્યવસ્થા છે, સુવા માટે રૂમ પણ છે, એસી છે, નોન એસી છે. અહીં બહુ વિશાળ બિલ્ડિંગ છે અને વિશાળ સુવિધા સાથે ઉમા પ્રસાદ ઘર પણ છે કે જે પ્રસાદી લઈ અને તમે માં ઉમૈયાની પ્રસાદી પણ લઈ જઈ શકો છો. અહીં તમારે રાત્રિ રોકાણ કરવું હોય તો જમવાની સુવાની પણ સુંદર વ્યવસ્થા છે. તો મિત્રો, આવી રીતે આપણે આજે ઊંઝા દર્શન કર્યા. તો તમે પણ મિત્રો.